ભાવનગર યુનિવર્સિટીમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિવિધ પ્રશ્નોને પગલે આવેદન આપવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા યુનિવર્સિટીમાં એક્સટર્નલ એડમિશનના પ્રશ્નો, સિક્યુરિટી ગાર્ડના પ્રશ્નો, સફાઈ કર્મીના પ્રશ્ન, રોડ રસ્તાના પ્રશ્નો અને યુનિવર્સિટીના કેમ્પસમાં સીસીટીવી અને પરીક્ષા સમયે પણ કેટલીક કોલેજોમાં સીસીટીવી બંધ હોવાને લઈને આવેદનપત્ર આપ્યું હતું. જો કે કલાકો સુધી એબીવીપીના કાર્યકરો અને વિદ્યાર્થીઓ ધરણા પર બેસી ગયા હતા અને ચકમક પણ ઝરી હતી. જો કે હાલના વીસીની કામગીરી કરવાની પદ્ધતિ વિદ્યાર્થી આગેવાનોને સમજાતી નથી. જો કે યુનિવર્સિટીમાં લાંબા સમયથી રોડની હાલત બિસ્માર બની ગઈ હતી, ત્યારે આજના આંદોલનના ફલ સ્વરૂપે રોડની કામગીરી શરૂ થઈ હોવાનું બિનસત્તાવાર જાણવા મળ્યું છે.
ભારત માતા કી વિદ્યાર્થી પરિષદ જિંદાબાદ.
દિવાળી પછી વિદ્યાર્થી આવશે એટલે બહુ મસ્ત રસ્તે આવશે. રસ્તાનો કોઈ હલ નથી થયો. ગાર્ડમાં તમે એવું કીધું હતું કે કેમેરા હમણાં જ હાલમાં જ તમારા ધ્યાનમાં પણ છે કે કેવી ઘટના બની છે. કાલે આવતીકાલથી કોઈ બેનની છેડતી થશે તો એની જવાબદારી તમે લેશો કે શું? આવા પ્રશ્નોને લઈ અને વારંવાર આવેદનપત્ર આપ્યું, સપોર્ટ આપવાનો છે. એ કે એની શિસ્તતા જાળવશે. ગઈ વખતે પણ પોલીસ વચ્ચે સાહેબે મોટી મોટી ફાંકા ફોજદારી કરી દીધી, પણ એમાંથી એક પણ કામ કરવાની તાકાત આ યુનિવર્સિટીમાં નથી.
હમ હમારા હક માંગતે
રાતે છ વાગ્યા પછી તમે આવો ને તો ત્યાં નો પીવાની વસ્તુ પીવાય છે તમને.
અમારે તો ફોટા છે સાહેબ, પ્રૂફ છે અમારી પાસે.
અને બીજી વસ્તુ સાહેબ, એમાં બી એવું કીધું હતું કે ગાર્ડ વધારવામાં આવશે.
બધા બેસી જાઓ, બધા બેસી જાઓ.
આપણે જ્યાં સુધી જ્યાં આ સાઈડ આ સાઈડ બધા એ છોડી દો, આ સાઈડ આવો.
કે સાહેબ, બધા તમે ભાવનગરની બહાર એસેસમેન્ટ કરાવો. બધા આપણે એક પણ પેપર ત્યાં લોના જે ફરિયાદો હતી જે સેમેસ્ટરની, એ બધા પેપર આપણે ભાવનગરની બહાર જોવડાવ્યા છે. ત્રીજી વાત તમારી હતી સીસીટીવી કેમેરાની. સીસીટીવી કેમેરાની હું તમને આજે બતાવું કે એ પછી આપણે સતત ફાઇનાન્સમાં, બીઓએમમાં, બધામાં ટેન્ડરિંગ મોટી રકમ હતી એટલે મંજૂરી લેવી પડે, એ મંજૂરી લઈ ટેન્ડર મંજૂર થઈ ગયું છે. પરમદી પણ મને રજૂઆત થઈ, મિત્રો નવા નવા બનાવ્યા છે.
બરાબર? અને એ માત્ર પરિષદની રજૂઆતને કારણે જ આપણે ધ્યાનમાં લીધું હતું. અને મેં ત્યારે પણ કીધું હતું કે ભાઈ, અમારા ધ્યાનમાં હતું, તમે ધ્યાન દોરી, બહુ સારી વસ્તુ થઈ. ક્યાંક નાનો મોટો અકસ્માત થાય એના બદલે પછી અમે અધિકારીઓને પણ સંદર્ભમાં ખુલાસા પૂછ્યા, ખીજાણા છીએ.
સિંહ ગોહિલ, ભાવનગર યુનિવર્સિટી પ્રમુખની જવાબદારી એબીવીપીમાંથી.
આજરોજ કઈ જગ્યાએ અને શેની રજૂઆત છે?
અત્યારે અમે વીસી સાહેબ આગળ રોડ રસ્તા બાબતે અને એક્સરે ડિપાર્ટમેન્ટ ચાલુ કરવા બાબતે અને સીસીટીવી કેમેરા લગાડવા બાબતે અમે દિવાળી પહેલાં પણ આવ્યા હતા વીસી સાહેબ પાસે કે અમને અત્યારે જે કેમ્પસની અંદર ઘટના બને છે અવારનવાર દારૂની અને અવારનવાર જે બહેનોની સેફટી, તમે કેમેરા લગાવો. પણ વીસી વીસી સાહેબે એ વખતે હા હા કરીને અમને ખાલી વિદ્યાર્થીઓને કીધું હતું કે બે દિવસમાં લગાવવામાં આવશે, પણ હજી એના બે મહિના થઈ ગયા તો પણ વીસી સાહેબ દ્વારા કંઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવેલી છે. જો તમારી માંગ નહીં સ્વીકારાય તો અમે આજે અહીંયા અહીંયા બેસીશું અને જ્યારે રાતના નવ દસ કે બાર વાગે તો પણ અમે અહીંયા અહીંયા રહેવાના છીએ.